અતિવૃષ્ટિ અને વાવાઝોડાથી પ્રભાવિત કચ્છની બે દિવસની મુલાકાતે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ આવ્યા. અસરગ્રસ્ત માંડવી, અબડાસા, લખપત અને ત્યારબાદ ભુજ ખાતે રૂબરૂ મુલાકાત લઈ પત્રકાર પરિષદને સંબોધી. સરકાર અસરગ્રસ્તોને ઝડપથી ઊભા કરવા અને સંપૂર્ણ પાક ગુમાવી ચૂકેલ કિસાનોને મદદ કરવા શ્રી ગોહિલ સરકારને અપીલ કરશે. તાજેતરમાં કચ્છ જિલ્લામાં અતિવૃષ્ટિ અને વાવાઝોડાને કારણે સર્જાયેલી ગંભીર પરિસ્થિતિનો ચિતાર લેવા માટે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ કચ્છ જિલ્લાની બે દિવસની મુલાકાતના અંતે ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજી પોતાનો પ્રતિભાવ આપતા કહ્યું હતું કે અસરગ્રસ્તોને તાત્કાલિક ઊભા કરવા રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી મદદ કરવી જોઈએ. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા કિસાનોને માત્ર 2 હેક્ટર વિસ્તારમાં પાકની થયેલી નુકસાનીનું વળતર આપવાની કરેલી જાહેરાત કિસાનોની મજાક છે અને એક કિસાનોની સેંકડો એકર જમીનમાં ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. કપાસ, તલ, મગ, બાજરી જેવા પાક નષ્ટ થયા છે. આ ઉપરાંત બાગાયત ખેતી કરતા કિસાનોના આંબા, કેળા, નાળિયેર સહિતના વૃક્ષ નષ્ટ પામ્યા છે. ત્યારે લાખો રૂપિયાની નુકસાનીનો ભોગ બનેલ બાગાયત ખેતી કરતા કિસાનોની કેડ ભાંગી ચૂકી છે. ત્યારે રાજ્ય સરકારે ખાસ કિસ્સામાં બાગાયતી ખેતી કરતા કિસાનોને મદદ કરવી જોઈએ. તેમણે જેમની ઘરવખરી નષ્ટ પામી છે અથવા મકાનો પડી ગયા છે તથા પશુ મરણ થયા છે તેવા લોકોને પણ પૂરતા પ્રમાણમાં સહાય આપવી જોઈએ. શ્રી શક્તિસિંહ ગોહિલે સરકાર પર ગંભીર આક્ષેપ લગાવતા કહ્યું હતું કે રાજ્ય સરકારે કચ્છની પરિસ્થિતિને ગંભીરતાથી લીધી નથી. તેમણે જણાવ્યું હતું કે
સતત છેલ્લા 2 દિવસથી કચ્છના લોકોની વચ્ચે છું. અતિશય મુશ્કેલીભરી પરિસ્થિતિ કેટલાક વિસ્તારોમાં કચ્છમાં પેદા થઈ છે. ગઈકાલે હું માંડવી શહેરમાં હતો. આઝાદ ચોકથી લઈને માંડવી શહેરની મુખ્ય બજાર જેને કહેવાય ત્યાં 10-10 ફૂટ પાણી હતા. કમનસીબી એ વાતની છે કે ત્યાં લોકોએ આવીને કહ્યું કે અમારું વેપારી એસોસિએશન 100 જણા અમે મ્યુનિસિપાલિટીમાં જઈને કહીને આવ્યા હતા કે જે પાણી અમારી બજારનું નીકળે છે એ પેટ્રોલ પંપ એચપીનો છે, ત્યાંથી જે નાળું છે આ નાળામાં પુરાણ થઈ ગયું છે, આને સાફ કરો, મોટું કરવાની જરૂર છે કરો, નહીતર મુશ્કેલી થશે. આ ન થયું ને પરિણામે નાના નાના વેપારીઓને ન કલ્પી શકાય તેવું નુકસાન થયું. માંડવીના અન્ય વિસ્તારોમાં પણ આજે પણ વરસાદ બંધ રહ્યાના 3 દિવસ પછી પણ પાણી ભરાયેલા છે. પાણી જે કુદરતી રીતે જવાનો રસ્તો હોય એમાં સફાઈ નથી, ગેરકાયદેસરના દબાણો અને મ્યુનિસિપાલિટીમાં વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ઉધેરાઈ જાય કાગળ ઉપર, પણ કામ નથી થતું, એના કારણે મુશ્કેલી છે. ખેડૂતોની વચ્ચે ગયો હું, મેં મારા ટ્વિટર પર ખેતરના ફોટા મૂક્યા છે. સંપૂર્ણપણે કેળા, પપૈયા, વૃક્ષોની ખેતી જમીન દોસ્ત છે. એમાંથી કશું જ મળે નહીં. ઉલટાનું ખેડૂતને એ ઝાડવું બહાર કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે. સર્વેના નામ પર ખેડૂતોના કપાસથી લઈને, તલથી લઈને, એરંડાથી લઈને પાકો પાણી ભરાઈ રહેવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. ત્યારે કહે છે 2 હેક્ટરમાં જ સહાય આપીશું. અરે, કોઈની 15 હેક્ટર, 20 હેક્ટર જમીન બરબાદ થઈ અને મર્યાદા 2 હેક્ટરની શેના માટે? જેનું સંપૂર્ણ નુકસાન થયું છે એવા લોકોને કહેવામાં આવે છે કે ફોર્મ ભરો, તમારી ઘર વખરીને કપડાં બધું ગયું તો એ 2500, ઘરનું નુકસાન ગયું તો મહત્તમ 2500. હવે આજના જમાનામાં 2500 રૂપિયામાં જેનું સર્વસ્વ નાશ થયું છે એનું શું ભલું થવાનું? જે વિસ્તારોમાં પશુ ધન બરબાદ થયું છે, મૃત્યુ થયા છે, એને કોઈ રાહત નહીં. સરકારનો કોઈ એવો પરિપત્ર છે, મને કહેવામાં આવ્યું કે કચ્છમાં દાડમ, ખારેક, આંબા આ મુશ્કેલીથી ઊભા થયેલા વૃક્ષોને નુકસાન થયું છે, તો કે છે એનો સર્વે કરવામાં નહીં આવે, ખાલી કેળ ને પપૈયાનો જ સર્વે કરીશું. આ પણ વ્યાજબી નથી. 2 લાખ ઊભા કરીને ઘર બનાવેલું પડી ગયું હોય તો કે તમે સિમેન્ટથી ઘર નહોતું એટલે ન તમારું સ્વીકારીએ, આવી અબડાસામાં ફરિયાદ મળી. આ ન ચાલે. કેટલાક વિસ્તારોમાં કોઠારામાં જઈને જોયું, માત્ર એમની માંગણી હતી, અગાઉ એમને ખાતરી પણ અપાઈ હતી, એ કામ થઈ ગયું હોત તો આજે ન તકલીફ પડી હોત. મીઠાના અગરવાળા અને કંપનીઓવાળા પાણીના જવાના રસ્તે પાળા બનાવી દીધા અને પરિણામે ગામો ડૂબ્યા છે. રોડ બન્યો, કુદરતી પાણીના નિકાલનું નાળું ન બનાવ્યું, પરિણામે લાલા હોય, જખો હોય કે વાંકુ જેવા વિસ્તારોમાં મુશ્કેલી ઊભી થાય. રેલવેનો ટ્રેક બન્યો છે, પરંતુ એની નીચેના કોઝવેમાં પાણી ભરાઈ રહે અને માણસ ન જઈ શકે, આ વ્યાજબી નથી. જે લખપતના બેખડા, ચામરા, ચકરાઈ, મીંઢિયારી, ઇવન હાજીપીર, આજે પણ ત્યાં વીજળીના જોડાણ શરૂ નથી થઈ, વીજ પુરવઠો પુનઃસ્થાપિત નથી થયો. લોકોએ જાતે થાંભલા ઊભા કરવાની મહેનત કરવી પડે, આ બરાબર નથી. બહારના જિલ્લાઓમાં જ્યાં તકલીફ નથી ત્યાંથી ટીમો બોલાવીને તાત્કાલિક વીજ જોડાણ કરવા જોઈએ, કારણ કે વીજળી ન હોય પાણીની સપ્લાય ન થાય, ગંદુ પાણી પીવું પડે તો રોગચાળો ફાટી નીકળે. આ પરિસ્થિતિ બહુ જ જગ્યાએ જોવા મળી છે. અમારા કાર્યકર્તા મિત્રોને પણ વિનંતી કરી છે અને સૌ યથાશક્તિ મદદરૂપ બને છે. તંત્રને પણ એમની ક્યાંય જરૂરિયાત હશે તો વિનામૂલ્યે કાર્યકર્તાઓ સર્વેમાં ફોર્મ ભરી દેવામાં મદદરૂપ બનશે. મારા સાથે સતત નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. કચ્છી માડુએ હું જ્યાં ગયો છું ત્યાં કચ્છની એક અસ્મિતા છે. આટલી મુશ્કેલી વચ્ચે પણ જ્યાં ગયો છું ત્યાં પ્રેમથી સ્વાગત કરીને આવકાર આપ્યો છે. એ માટે કચ્છના આ વિશાળ દિલના લોકોનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સરકાર પાસે શું માંગણી કરવાના છે?
મારી મુખ્ય માંગણી એ છે કે માનવતાના ધોરણે ઉદાર હાથે સહાય કરવી પડે. તમે 2500 રૂપિયા અથવા તો માત્ર 2 હેક્ટર, આ લોકોની મજાક છે. જે નિયમસર અગર એવરેજ વરસાદથી 40% ઓછો થાય તો દુષ્કાળ, એવરેજ વરસાદથી 40%થી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરીને મદદ કરવી જોઈએ. કચ્છના મોટા ભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 40% નહીં, 100% કરતાં વધારે વરસાદ પડ્યો છે. ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરીને પૂરેપૂરી સહાય ખેડૂતોને અને લોકોને આપવામાં આવે, આ મારી માંગણી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.